તો સુરતના રહેવાસી અને સ્ટાર ટેબલ ટેનિસ ખેલાડી હરમિત દેસાઈ અને રાજકોટના માનવ ઠક્કરની ઓલિમ્પિકમાં પસંદગી થઈ છે. ઓલિમ્પિકમાં ભારતીય ટીમમાં ગુજરાતના બે ખેલાડીઓને સામેલ કરવામાં આવ્યા છે, જેથી બંને ખેલાડીઓના પરિવારમાં ખૂબ જ ખુશીનો માહોલ છે. આગામી જુલાઈ ઓગસ્ટમાં પેરિસ ઓલિમ્પિક યોજાઈ રહ્યું છે, જેમાં ગુજરાતના આંતરરાષ્ટ્રીય ટેબલ ટેનિસ ખેલાડીઓ હરમિત દેસાઈ અને માનવ ઠક્કર ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાએ પેરિસ ઓલિમ્પિક ગેમ્સ માટે પુરુષ ટીમની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતના બંને ખેલાડીઓને સામેલ કરાયા છે. આ પહેલીવાર છે કે જ્યારે ભારતની પુરુષ અને મહિલા ટેબલ ટેનિસ ટીમ ઓલિમ્પિકની ટીમ ઇવેન્ટમાં ક્વોલિફાય થઈ છે. ત્યારે ગુજરાતના રમત જગતમાં પણ ઇતિહાસ રચાઈ ગયો છે, જેનાથી ખેલાડીઓના પરિવારમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે.
એ 5.5 વર્ષનો હતો ત્યારથી એની જર્ની શરૂ થઈ ટેબલ ટેનિસની. એના પપ્પા એના માટે ટેબલ લાવેલા ઘરે અને એક કોચ રાખેલો અને 6 મહિનામાં સુરતમાં એનો રેન્ક આવી ગયો, બીજા 6 મહિનામાં ગુજરાતમાં અને પછી ઇન્ડિયામાં. એમ કરીને એણે ઘણું બધું પેશન હતું, રમવાનો ખૂબ ઉત્સાહ હતો અને બહુ દિલથી રમતો હતો. એટલે પછી એના પપ્પાએ બહુ જ બિઝી રહેતા હતા બિઝનેસમાં, બધું વાઇન્ડ અપ કરીને એની પાછળ સમય કાઢ્યો અને બધું પ્લાન, સ્ટ્રેટેજી બધી બનાવતા એના પપ્પા અને એના ભાઈ સામે રમતા. એમ કરીને એ લોકો ત્રણ જણા આમાં ડૂબી ગયા હતા વર્ષો સુધી અને ડેડિકેશન અને ડિસિપ્લિન એના લીધે એ અહીંયા સુધી પહોંચી શક્યો.
ખૂબ જ ખુશી. દરેક સ્પોર્ટ્સમેનની, દરેક ખેલાડીની મહત્વાકાંક્ષા ઓલિમ્પિક રમવાની હોય છે, એટલે આ અલ્ટિમેટ છે અને આ છે તે હરમિત મેળવી શક્યો એ ખૂબ જ મોટી વાત છે અને ગર્વની વાત છે. આ હરમિત લગભગ 25 વર્ષથી રમે છે અને લગભગ 100 કરતાં પણ વધારે દેશોમાં એ રમી ચૂક્યો છે અને રમવાનું અત્યારે ચાલુ જ છે એનું.
इतनी खुशी है कि हम शब्द में बयान नहीं कर पा रहे हैं, मतलब कैसे उसको एक्सप्रेस करें वही समझ नहीं आ रहा है। कल से वही सोच रहे हैं क्या करें, कैसे करें। बस अंदर से इतनी खुशी है कि बस जितना होता है उतना भगवान को thank you बोल सकते हैं। Thank you God जो आपने ये अपॉर्चुनिटी दी।
હરમિત દેસાઈ અને માનવ ઠક્કરની નજર હવે પેરિસ ઓલિમ્પિકમાં મેડલ જીતવા પર છે. સુરતના હરમિત દેસાઈએ અનેક ઇવેન્ટમાં શાનદાર પ્રદર્શન કરી ભારતને મેડલનો ઢગલો આપ્યો છે. કોમનવેલ્થ ગેમ્સમાં પણ ટેબલ ટેનિસ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ ભારતને જીતાડ્યો હતો. હરમિત દેસાઈ અને માનવ ઠક્કર ઓલિમ્પિક ગેમ્સમાં પણ ખૂબ જ સારું પ્રદર્શન કરશે તેવી આશા પરિવારજનો સેવી રહ્યા છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે ઉદય જાદવ, Gujarat First, Surat.